તેમજ 5 ટર્મ સુધી સાંસદ રહી ચૂકેલા અને અત્યારે હાલ રાજ્યસભાના ચાલુ સાંસદ એવા શ્રી નારાયણભાઈ રાઠવા ઉપસ્થિત છે. હું પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ પ્રદેશના પદાધિકારીશ્રીઓ અને ઉપસ્થિત મહાનુભાવોને વિનંતી કરીશ કે શ્રી નારાયણભાઈ રાઠવાને ખેસ અને ટોપી ધારણ કરાવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આપણને વધાવી લઈશું. બોલો ભારત માતા કી. સાથે તેમના સુપુત્ર શ્રી સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ, એપીએમસીના ડિરેક્ટર, ડેરીના ડિરેક્ટર, તેઓને પણ વિનંતી કરીશ, તેમને પણ આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. હવે શ્રી ધર્મેન્દ્રભાઈ શાંતિલાલ પટેલ, જેમને આપણે ધમાભાઈના નામથી ઓળખીએ છીએ.